હા હા હા, બીતી તો હું કોઈના બાપથી નથી. મમ્મીની વાત અલગ છે, મમ્મીથી તો મારા પપ્પાય બીવે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ હું બહાર જાઉં, તમારા માટે કઈ લાવવું છે?
બસ મારા માટે એટલું જ કાફી છે.
હું કીધું?
એટલે તે મને પૂછ્યું ને એટલું જ મારા માટે કાફી છે એમ. બાકી મારી પાસે બધું છે. જાઓ તમે તારે.
ઓય સાંભળો નહીં, મારા મેકઅપના ડબ્બા બધાય પૂરા થઈ ગયા છે.
હા બોલ. હા તો કાંઈ વાંધો નહીં, મને હનુમાન ચાલીસા આવડે જ છે.
આ હું આખા ઘરમાં માવાના કાગળિયા જ્યાં ત્યાં નાખો, આખા ઘરમાં માવાના કાગળિયા ફેલાઈ ગયા છે, કઈ ખબર જ નથી પડતી તમને તો.
ઓ my God, કેટલી મસ્ત લાગશે તું છે ને.
હું ઓ my God,
મારો હાસુ નહીં મેં ઊભી હું તારો ફોટા પાડી દઉં. જો કેટલી સરસ દેખાશો, મસ્ત લાગે.
એવું છે?
કોક જોવે એટલે એમ કંઈક ઘટે જ નહીં એવી લાગશો. હું કહેતી તું?
કાંઈ નહીં, હું તો એમ કહેતી હતી આ જ્યાં ત્યાં માવાના કાગળિયા નો નખાય એમ કહેતી હતી.
હવે નહીં નાખો. હમ
વિપુલ, હું શું કહું તમને, તમને હું છે ને બહુ પ્રેમ કરું હો.
હા બોલ. આ પૈસા છે ને એ હપ્તો ભરવાના છે. ક્યાં જશો? બે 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 બે.
હા, હમણાં તમને કહું હો, હમણાં પૂછીને કહું તમને.
કોણ હતું એ
આજે આપણે બર્થડેમાં જવાનું છે.
બર્થડેમાં? તો
આપણે આજે બર્થડેમાં જવાનું છે. હે, તમને હું શું કહું,
હું
આપણે પતિ પત્ની વચ્ચે બે પ્રેમ હોય તો ઘરમાં લક્ષ્મી આવે,
એ તો ઠીક, પણ બીજી હારે હોય તો?
તો એમ્બ્યુલન્સ આવે.
હે લી, તને એવું નથી લાગતું કે હમણાં આપણે બહુ બાંધવાનું થાય છે?
હા હો, તમારી વાત સાચી છે. આપણે બેને બહુ બાંધવાનું થાય છે, કારણ કે ક્યારેક હું હાસી હોય તો તમે ખોટા હોય, તમે ખોટા હોય તો હું હાસી હોય.
અય, આ શું કરો છો તમે?
તેલ નાખું છું.
શનિવારે તેલ ન નખાય,
કેમ?
નર્કમાં જાહો, નર્કમાં.
તું નાખશો
નહીં,
તો તું ક્યાં જવાની?
સ્વર્ગમાં જવાની, સ્વર્ગમાં.
તો હું નર્કમાં જ બરાબર છું.
હે, આ શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે એટલે તમારે લાંબી આયુષ માટે કયું વ્રત રાખવું?
મૌન વ્રત. તું ખાલી મૌન વ્રત રાખ ને એટલે અમારી લાંબી આયુષ્ય જ છે.